આગામી દિવાળી પર્વને લઈ સુરત શહેર એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવી રહી છે, ત્યારે આવો જાણીએ કે આ વખતે કેટલીક એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવનાર છે અને વિભાગીય નિયામક આ અંગે શું કહી રહ્યા છે.
દિવાળીના પર્વને હવે ગણતરીના કલાકો બાકી છે. આવતીકાલથી દિવાળી પર્વની શરૂઆત થઈ રહી છે અને સુરતમાં પરપ્રાંતિયો સાથે ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી પણ અહીં વસવાટ કરતા લોકો પોતાના વતન, પોતાના ગામ જવા માટે આતુર હોય છે અને સુરત એસટી વિભાગ દ્વારા આ આતુર લોકોને તાત્કાલિક સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે. દિવાળી પર્વને લઈ સુરત એસટી વિભાગ દ્વારા 1600 જેટલી બસોનું સંચાલન કરવામાં આવવાનું છે, ત્યારે આપણે એસટી વિભાગીય નિયામક પાસે જાણીશું કે કઈ રીતનું આયોજન આ દિવાળી પર્વ પર કરવામાં આવ્યું છે, કેટલી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે અને હાલમાં પરિસ્થિતિ શું છે. સર, આપનું નામ?
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત.
સર, અત્યારે દિવાળી પર્વને લઈને એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું છે, શું કહેશો?
દિવાળી પર્વ નિમિત્તે ગુજરાત સરકાર તેમજ માન્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા 1600 બસોનું આયોજન કરેલું છે. આજે 1600 બસો છે તે મુખ્યત્વે સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, મહુવા, ગારિયાધાર તરફનું સંચાલન હોય છે અને જે પંચમહાલમાં દાહોદ, ગોધરા, લુણાવાડા તરફનું આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થતું હોય છે. આજે એક્સ્ટ્રા બસો છે મેઇન મુખ્યત્વે રામચોક, મોટા વરાછાથી જે છે ત્યાં સૌરાષ્ટ્રનું સંચાલન થાય છે અને જે દાહોદ, ઝાલોદ તરફનું સંચાલન છે જે main Surat CBS bus station ખાતેથી તેમજ રામનગર, જહાંગીરપુરાથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થાય છે.
સર, અત્યારે આ વખતના દરમાં ટિકિટ ભાડામાં વધારો કરવામાં આવ્યો છે કે કઈ રીતનું આયોજન?
ના, જે રેટ જે સરકારના નોર્મ્સ મુજબ છે, જે પરિપત્ર છે એ મુજબ જ છે, એનાથી કોઈ વધારે ભાડું લેવાતું નથી.
અને સુરત આપના દ્વારે, એસટી આપના દ્વારે પણ આયોજન કરવામાં આવે છે, સોસાયટીમાં જઈને મુસાફરોને સગવડ આપવામાં આવે છે, તો એ વિશે શું કહેશો?
હા, ગુજરાત સરકારનો એક અભિગમ છે કે એસટી આપને દ્વારે, તે થકી આ વર્ષે પણ સારો એવો પ્રતિસાદ મળ્યો છે. 220 ગાડીઓ ઓલરેડી બુકિંગ થઈ ગઈ છે કે જે અમે સુરતના વિવિધ સોસાયટીમાં અમે બસો આપીશું અને જે એમની પોતાના સોસાયટીથી પોતાના વતન, જે પોતાના ઘર આંગણે સુધી એ ડાયરેક્ટ મુસાફરી કરી શકશે. જે હાલમાં ઓલરેડી 220 ગાડીનું બુકિંગ થઈ ગયું છે અને હજુ પણ એનું બુકિંગ ચાલુ જ છે.
તત્કાલ બુકિંગ કઈ રીતે છે?
તત્કાલ બુકિંગમાં એ જે કરંટ બુકિંગ હોય છે, જેમાં અમે આ જે ગ્રાઉન્ડ છે ત્યાં આગળ અમારી બસો અવેલેબલ જ હશે. જેમ પેસેન્જર આવશે, પબ્લિક આવશે, એ મુજબની બસો અમે બુકિંગ કરી અને રવાના કરીશું. અને ઉપરાંત પણ અમે ઓનલાઈનમાં પણ બુકિંગ 175 બસો ઓનલાઈનમાં મૂકી છે, જેમાંથી 75 ગાડીઓ ઓલરેડી પેક થઈ ગઈ છે કે જે સીટો બધી ફૂલ થઈ ગઈ છે અને બાકીની 100 ગાડીઓ છે કે એમાં થોડી થોડી સીટો ખાલી છે. જેમ જેમ સીટો ભરાતી જશે એમ એમ નવી પણ અમે ઓપન કરતા રહીશું. એટલે જે ઓનલાઈન બુકિંગ જે પોતાના મોબાઈલથી, પોતાની વેબસાઇટ ઉપર, અમારી જે GSRTC.inની વેબસાઇટ ઉપરથી અથવા તો અમારા કાઉન્ટર ઉપરથી પણ બુકિંગ કરી શકશે.
જી, ચોક્કસપણે આપણે જોયું કે 1600 જેટલી બસોનું સંચાલન કરવામાં આવ્યું છે અને 230થી વધુ બસ ગ્રુપ બુકિંગ થઈ ગઈ છે, એટલે કે એસટી આપના દ્વારા, એટલે સોસાયટીમાં જઈને પણ મુસાફરોને ત્યાંથી પોતાના ગંતવ્ય સ્થાન સુધી પહોંચાડવામાં આવે છે. સુરત એસટી વિભાગ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત એસટી વિભાગને કહ્યું હતું કે હજુ પણ જો બસની જરૂર પડશે તો આપણે તાત્કાલિક ફાળવીશું. મુસાફરોને કોઈપણ જાતની અગવડતા ન પડે તે માટે પહેલેથી જ આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેન મુન્ના મલબારી સાથે ધરતી પટેલ, S24 news, Surat.